બોટાદ જિલ્લાના બરવાળા ગામના યુવા અને કાઠી સમાજના ગૌરવ સમાન વિરેન્દ્રભાઈ જોરુભાઈ ધાધલે ઇન્ડિયન આર્મીની કઠોર ટ્રેનિંગ પૂર્ણ કરી માતૃભૂમિ પર સેવા આપવા માટે પોતાનું જીવન સમર્પિત કર્યું છે. ટ્રેનિંગ પૂર્ણ કરીને વતન પરત ફરતા તેમના ગામ બરવાળામાં તેમનું સ્વાગત કરાયું છે. વિરેન્દ્રભાઈએ દેશ સેવા માટે પોતાનું જીવન સમર્પિત કરવાનું નક્કી કર્યું હતું. આર્મીમાં જોડાઈને કઠિન શારીરિક અને માનસિક તાલીમ પૂર્ણ કરી છે. તેઓના વતન પરત ફરતા ગામમાં ગૌરવનો માહોલ છે. ધાધલ પરિવાર તેમજ કાઠી સમાજના આગેવાનો અને ગ્રામજનોએ ભવ્ય સ્વાગત કર્યું હતું. વિરેન્દ્રભાઈના આગમન દરમિયાન ગામમાં ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી. ગામ લોકોએ ફૂલોથી સાજેલી ટુકડો જીપ ઉપર તેમને બેસાડીને ગામના મુખ્ય માર્ગ ઉપર શોભાયાત્રા નીકાળી હતી. આ કાર્યક્રમમાં કાઠી સમાજના આગેવાનો, સ્થાનિક આગેવાનો અને મોટી સંખ્યામાં ગામ લોકો ઉપસ્થિત રહ્યા હતા.
ભારત માતા કી, ભારત માતા કી! વંદે વંદે. આ અમારા દાઉદી વોરા મોહલ્લામાં અમારી એક કાઠી શેરી, એક અમારું એક એકતાનું પ્રદર્શન અને સાથે સાથ અમારા ભાણાભાઈ વિરેન્દ્રભાઈ ઘણું મોટું કાઠી સમાજમાં એક મોટું એકનું એક ગૌરવ અને એક એવું એક એક બનાવી દીધું છે.
વિરેન્દ્રભાઈ.
તો એમને હું ભગવાન આગળ પ્રાર્થના કરું, ખુદા આગળ પ્રાર્થના કરું કે એ આગળ વધે, એમના મમ્મી પપ્પાને એમના આંખની ઠંડક રહે અને ઘણા આગળ વધે એવી અમારી દાઉદી વોરા સમાજ તરફથી એ અમારી દુઆ છે. અને અમે ગમે ત્યાં અમારી મુલાકાત થાય ત્યારે અમને ઓળખતા રહે એવી અમારી દુઆ છે. એ
ખૂબ જ આનંદ છે. આપ જોઈ રહ્યા છો કે સમગ્ર નગરની અંદર અમારા રઘુભાઈના એમના દીકરા વિરેન્દ્રભાઈ જોરુભાઈ ધાધલ નવ મહિનાની હૈદરાબાદ આર્મીની ટ્રેનિંગ પૂરી કરીને જ્યારે વતનના રતન વતન આવી રહ્યા છે, ત્યારે સમગ્ર ગામની અંદર આપ જોવો છો એક પ્રકારનો માહોલ જે ઊભો થયો છે. ઠેર ઠેર ઉષ્માભેર એમના સ્વાગત થઈ રહ્યા છે. આપ આપ જોઈ શકો છો કે દરેક ધર્મના લોકો ઉત્સાહભેર કે અમારા ગામનું, અમને તો ગર્વ હોય જ તે, અમારા કાઠી સમાજના ભાણેજ છે, અમારી કોમનું તો ગર્વ વધાર્યું, સાથોસાથ અમારા બરવાળા નગરનું ગર્વ ગૌરવ વધારવા બદલ અમે ખૂબ જ ગૌરવ અનુભવીએ છીએ. સમાજને આનાથી પ્રેરણા મળશે. માત્ર ત્રેવીસ વર્ષની ઉંમરે ઈ ઉઠો જાગો ને ધ્યેય પ્રાપ્તિ કરો ત્યાં સુધી મંડ્યા રહો, એ વિવેકાનંદજીનું સૂત્ર એમને સાર્થક કરી બતાવ્યું છે, જે અમારા નવયુવાનો, અમારા સમાજના તેમજ દરેક બરવાળા નગરજનો માટે એ પથદર્શક રહેશે. ખૂબ જ આનંદ અભિવ્યક્ત થઈ રહ્યો છે. એ શબ્દોમાં એ ખુશી વર્ણન થઈ શકે એવું નથી.
GDC NEWS સાથે ચિંતન વાગડિયા, બરવાળા.